નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે તમને ખૂબ સરસ જાણવાનું મળશે અને જોવાનું પણ જોરદાર મળશે. આ કારેલાની વાડી એ જ છે જે આપણે વીસથી પચીસ દિવસ પહેલાં જે વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોની અંદર આપણે સ્પ્રે કરતા દવા સ્પ્રે કરતા વિડીયો બનાવ્યો હતો. એની અંદર કારેલાના છોડ પણ નાના નાના હતા અને કચરો પણ ઘણું હતું, બરાબર. એ જ કારેલાની વાડીની આ વિડીયો છે કે જે અગાઉ આપણે બનાવ્યો હતો. એ વિડીયો પણ હું તમને મેન્શન કરી દઈશ અને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ આપી દઈશ, તો બંનેના વચ્ચે અંતર તમને જોવા મળશે. તો વિડીયોની અંદર પહેલી વાર આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક અપડેટના વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કારેલીની વાડીની અંદર અફલાતૂન અને જોરદાર રિઝલ્ટ મળેલું છે, એ પણ ઓર્ગેનિક દવાનું. જોઈ શકો છો કારેલીનો કલર, ક્વોલિટી, વિકાસ વિકાસમાં પણ જોરદાર છે. શાઇનિંગ કલર એનો તમે જુઓ, ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે, કારેલાનો લાગ પણ ચાલુ થઈ ગયો છે અને પાંદડે પાંદડે કારેલાનો લાગ ચાલુ છે, બરાબર. જોઈ શકો છો તમે, છોડ જુઓ, તમે કલર જુઓ, એનો ક્વોલિટી તમે જુઓ, વિકાસમાં જુઓ, અફલાતૂન રિઝલ્ટ મળેલું છે, એ પણ ઓર્ગેનિક દવાનું, બરાબર. તો ખેડૂત મિત્રો, તમે પણ કોઈ પણ જાતની ખેતી કરતા હોય, કોઈ પણ પાકની કરતા હોય, એની અંદર વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, પાક પીળો પડતો હોય, જીવાતનો પ્રોબ્લેમ હોય, ફંગસનો પ્રોબ્લેમ હોય, ન્યુટ્રિશનનો પ્રોબ્લેમ હોય, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક તમે કરી શકો છો. આપણે આપણી રીતના જે ટ્રીટમેન્ટ કરીએ છીએ, સુપર ટ્રીટમેન્ટ કરીને તમને રિઝલ્ટ પણ જોરદાર મેળવી આપીશું. જોઈ શકો છો તમે આ કારેલી કલર જુઓ, તમે ક્વોલિટી તમે જુઓ, એક નંબરનું રિઝલ્ટ મળેલું છે. તો મિત્રો, આની અંદર આપણે બે વખત સ્પ્રે કરેલો છે અને બે વખત ડ્રિન્ચિંગ કરેલું છે, એ પણ ઓર્ગેનિક દવાનું, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને વિકાસની દવાનું. તમે જોઈ શકો છો કારેલી એકે એક છોડ તમે જુઓ, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે. કલર, ક્વોલિટી અને શાઇનિંગ પણ જોરદાર છે, બરાબર. જોઈ શકો છો તમે સુપર રિઝલ્ટ. વિકાસમાં એની ડુકો તમે જુઓ, નવી નવી ફૂટ પણ તમે જોઈ શકો છો. આખી વાડીની અંદર એક એક છોડમાં તમે જુઓ વિકાસ, એક એક છોડમાં તમે કલર ક્વોલિટી તમે જોઈ શકો છો, બરાબર. તો મિત્રો, તમારે પણ કારેલીની અંદર આવું જોરદાર અને અફલાતૂન રિઝલ્ટ મેળવવું હોય તો આપણો સંપર્ક કરી શકો છો. આપણો સંપર્ક સ્ક્રીન ઉપર આપેલો જ છે, માહિતી પણ તમે મેળવી શકો છો. જોઈ શકો છો તમે છોડ ફક્ત કારેલી જ નહીં, તમે કોઈ પણ પાકની અંદર ટ્રીટમેન્ટ કરાવશો તો કોઈ ગમે તે પાકમાં આપણે ટ્રીટમેન્ટ કરી આપીશું અને જોરદાર રિઝલ્ટ પણ મેળવી આપીશું. આની અંદર આપણે પહેલેથી જ ટ્રીટમેન્ટ ચાલુ કરેલી હતી. અત્યારે તમે જોઈ શકો છો આજનો વીડિયો છે, તારીખ પણ નીચે છે કોર્નરમાં, તમે જોઈ શકો છો. આજે બનાવ્યો છે આપણે. દરેક છોડ કલર ક્વોલિટી વિકાસમાં પણ જોરદાર છે અને અફલાતુન રિઝલ્ટ મળેલું છે. તો વધારે માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. બરાબર, ગિલોડી, કારેલી, રીંગણ કોઈ પણ પાક તમે લઈ લો, એની અંદર સુપર રિઝલ્ટ આપણે મેળવી આપીશું. જોઈ શકો છો ઓર્ગેનિક દવા, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને સ્પ્રેની દવાનો જે જીવાત, ફંગસ, વિકાસ, ફ્લાવરિંગ વગેરેની જે દવા આવે એનો આપણે સ્પ્રે કરેલો છે. એ દવાની માહિતી માટે તમે મને ફોન કરી શકો છો અને ટ્રીટમેન્ટ માટે દવા ઓર્ડર કરવા માટે પણ આપણે નંબર આપેલો જ છે, એના ઉપર કોલ કરી વધુ માહિતી પણ તમે મેળવી શકો છો અને દવાનો ઓર્ડર પણ તમે કરી શકો છો. જોઈ શકો છો એક એક છોડ અને કલર ક્વોલિટીમાં, શાઇનિંગમાં તમારું જોરદાર, કશી કહેવત નહીં આવે, જોરદાર અફલાતુન રિઝલ્ટ મળેલું છે. જોઈ શકો છો ચારેય બાજુથી તમે જુઓ, આખી વાડીની અંદર અફલાતુન રિઝલ્ટ સુપર જોઈ શકો છો મિત્રો. વિડીયોની અંદર પહેલી વાર આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ખેતી કરતા ખેડૂતો મિત્રો સુધી શેર કરજો, જેથી કરી એમને પણ જાણવાનું મળે અને એમનો પાક બગડતો હોય તો એમની ટ્રીટમેન્ટ કરી આપીશું અને એને પાક પણ આપણે સુધારી આપીશું. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને અવનવી અપડેટના વીડિયો તમને મળતા રહે અને કંઈક નવું નવું જાણવાનું પણ મળતું રહેશે. બરાબર, અત્યારે ગિલોડીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ગિલોડીના વેલા માટે પણ સંપર્ક તમે કરી શકો છો અને એના ટ્રીટમેન્ટ માટે પણ કોલ કરી શકો છો. એની અંદર પણ રોપણી પછી ટ્રીટમેન્ટ ચાલુ કરવાનું હોય છે આપણી દવાનું, તો એની અંદર પણ સુપર રિઝલ્ટ મેળવી આપીશું આપણે. અત્યારે તમે જો કારેલીનો વિકાસમાં સુપર, કોઈ પણ જાતની કહેવત નહીં, કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી. સરસ સાવ જોરદાર રિઝલ્ટ મેળવવા માટે કોલ કરી શકો છો. બરાબર, જોઈ શકો છો તમે કલર ક્વોલિટીમાં તો કોઈ કહેવત નહીં આવે. પાણાનો પાણાની એની પાણાની સાઈઝ તમે જુઓ, પાણાની સાઈઝ પણ જોરદાર છે, એમ મોટા ને મોટા પાણા છે. ઓકે.